જાગ દલિતા જાગ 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 દલિતા જાગ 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 દલિતા જાગ હે જાગ દલિતા જાગ જાગ દલિતા એ પીડિત પુકારા મન में धारी, चले ना एक पड़ेगा भारी। पीड़ित पुकारा मन में धारी, चले ना एक पड़ेगा भारी। भारी भारी। याद करेगा जो लड़ेगा, बेमौत मरेगा जो डरेगा। इतिहास दबा है अब न दबेगा। बहुजन है नारा, बहुजन ही रहेगा, बहुजन ही रहेगा, बहुजन ही रहेगा। जाग दलिता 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 जाग। पीड़ित पुकारा मन में धारी, चले न एक पड़ेगा बारी। खुद को बचा बचा लाचारी, देख पड़ा फिर सब पे भारी, देख पड़ा फिर सब पे भारी, सब पे भारी। सब कुछ पाकर सब कुछ खोया, तेरे लिए वो रात न सोया। सिखा गया था तेजदास, सिखा भक्षक ओ पक्षीराज, तम होणो सूर्यकाल तपू नहीं त्यागे। जागो श्रमजीवी लोग त्यागो तंद्रान शोक, पृथ्वी ना पाट पर कराल काल जागे, इंसाफी तख्त पर कराल काल जागे, देवा दृष्टोन दंड घोर काल जागे।
જાગો જગના સુધાર્થ જાગો, દુર્બલ અસત ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. તે દોષ રૂઢ બાંધ આંખો ખોલો ને અંધ ગૌતમ દુનિયાનો સ્વાર સૂર્યોદય લાગે. પૃથ્વીના જીર્ણ પાપ આંસુડે સાફ થાય, રક્તે ઘોડાઈઓના દળ ભાગે. જાગો જુગના ગુલામ દેખે દિવ્યાનું દાન, ઇન્સાફી તખ્ત પર કરાળ કાલ જાગે. દેવા દુષ્ટોને દંડ ઘોર કાલ જાગે, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. દિન રાત હવે હવે મને ભીમ ભજો દિન રાત, હવે મને ભીમ ભજો દિન રાત, હવે મને ભીમ ભજો દિન રાત, હવે મારું અંધકાર હતો એમ ઝૂંપડી કદી ઉગતો હુરજ બાળ હતો, યુદ્ધ જાણે તલવાર હતો, એ તો યુદ્ધ જાણે તલવાર હતો. ખરો ફેલ ફેલ દરબાર બજી એ તો ખુમારી ભરનાર હતો. હાવજી વિકરાળ હતો મારો, હાવજી વિકરાળ હતો. સગળા બંધન કાપતો ઈ તો બુદ્ધનો અવતાર હતો. હિંસક મેલન નો જાયો, ભીમ ખરો બહાર હતો, એ તો કોરે ગ્રામ સંગ્રામ હતો, એનો ખરો વારસદાર હતો. મારું મન જો દિન રાત હવે મારું મન ભીમ ભજો દિન રાત, હવે મન ભીમ ભજો દિન રાત, હવે મન ભીમ ભજો દિન રાત, હવે મારું મન.
સંઘર્ષ કરતા કદી ન ડરતા, ન્યાયથી લડતા હશે. ઈ કરુણા દાતા, મુખ મલકાતા, પ્રેમથી મળતા હશે. શિક્ષણના દાતા, ભણી ભણાવતા, જ્ઞાનીને નમતા હશે. ઈ સપના જોતા ખૂબ હરખાતા, ભીમના છોરું કેવા હશે, મારા ભીમના છોરું કેવા હશે, મારા ભીમના છોરું કેવા હશે. ઉચ્ચ કામો કરતા, બનીને દાતા, કદી ના નડતા હશે. સ્વાર્થી ન થાતા, અખાત ખાતા, કેફી ના પીતા હશે. બિહારે જાતા, બંધન કરતા, જાતિવાદ તોડતા હશે. ઈ સપના જોતા ખૂબ હરખાતા, ભીમના છોરું કેવા હશે, મારા ભીમના છોરું કેવા હશે, મારા ભીમના છોરું કેવા હશે. વાતે વિચારતા, મંથન કરતા, કદી ના ફરતા હશે. ઈ ખોટું થાતા, આંખે જોતા, મેદાને મરતા હશે. સ્વાભિમાની થાતા, ના સમજોતા, કદી એ કરતા હશે. ઈ સપના જોતા ખૂબ હરખાતા, ભીમના છોર કેવા હશે, મારા ભીમના છોરું કેવા હશે, મારા ભીમના છોરું કેવા હશે. ઝઘડો ઈ થાતા, મન મુંજાતા, બળતાને ઠારતા હશે. ઈ ભૂલ સમજાતા, સૌને નમતા, પગ પાછા ભરતા હશે. નોખાના કરતા, એક કરતા, ભેગા ઈ જમતા હશે. ઈ સપના જોતા ખૂબ હરખાતા, ભીમના છોરું કેવા હશે, મારા ભીમના છોરું કેવા હશે, મારા ભીમના છોરું કેવા હશે. ના ઘર ભરતા.
જાગ દલિતા જાગ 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 દલિતા જાગ, હે જાગ દલિતા જાગ જાગ દલિતા. નિજ ખોજ દલિતા દે ચિંગારી દેખ દલિતા બન અધિકારી, હાથ ધરી કલમ કટારી, બન જા નાયક નાથ ઉગારી, જલા જ્ઞાન કા वो उजियाला, मिटा डर को बन जा मत वाला, मिटा भेद जो बुद्ध को पाया, खुद को खोज, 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 खुद ही पाया। અતઃ દીપો ભવ, તું જ તારો પ્રકાશ થા. તારો ઉદ્ધાર કરવા માટે બીજું જગતમાં કોઈ નહીં આવે, તારે જ તારો ઉદ્ધાર કરવાનો છે. ખુદ કો ખોજ, ખુદ હી પાયા, ખુદ હી પાયા, ખુદ હી પાયા. જાગ દલિતા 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 જાગ જાગ દલિતા જાગ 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 દલિતા જાગ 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 દલિતા જાગ, હે જાગ દલિતા જાગ જાગ દલિતા. એ પીડિત પુકારા મન में धारी, चले ना एक पड़ेगा भारी। पीड़ित पुकारा मन में धारी, चले ना एक पड़ेगा भारी, भारी, भारी। याद करेगा, याद करेगा जो लड़ेगा, बेमौत मरेगा जो डरेगा। इतिहास दबा है, अब न दबेगा, बहुजन है नारा।
बहुजन ही रहेगा, बहुजन ही रहेगा, बहुजन ही रहेगा। पीड़ित पुकारा मन में धारी, चले न एक पड़ेगा बारी, खुद को बचा बचा लाचारी, देख पड़ा भीम सब पे भारी, देख पड़ा भीम सब पे भारी, सब पे भारी। सब कुछ पाकर सब कुछ खोया, तेरे लिए वो रात न वो रात न सो। भक्षक ओ पक्षीराज तम हो सूर्य काल तपू नहीं त्यागे। जागो श्रमजीवी लोग त्यागो तंद्रान शोक, पृथ्वी ना पाट पर कराल काल जागे, इंसाफी तख्त पर कराल काल जागे, देवा दुष्टों दंड घोर काल जागे। જાગો જગના સુતાર્થ જાગો, દુર્બલ અસર્થ ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. દે દો સૌ રૂઢ બાંધ, આંખો ખોલો ને અંધ, ગૌતમ દુનિયા સ્વાર સૂર્યોદય લાગે. પૃથ્વીના જીર્ણ પાપ આંસુડે સાફ થાય, રક્તે ઘોડાઈઓના દળ ભાગે. જાગો જુગના ગુલામ દેખે દિવ્યા.
એટલે તમારા સમાજમાં કેટલા ભણી ગયેલ છે? તો કઈ ખબર નથી, હું આગેવાન છું. અચ્છા, તમારા સમાજના શું પ્રશ્ન છે? તો કઈ ખબર નથી, હું આગેવાન છું. અચ્છા, તો તમારા સમાજમાં કેટલા બેરોજગાર માણસો છે? તો કઈ ખબર નથી, હું આગેવાન છું. તમારા ગામની અંદર કેટલી વિધવા બહેનો છે એ ખબર નથી, હું આગેવાન છું. અચ્છા, તો કેટલા આમ સરકારી કર્મચારી કેટલા છે તમારા સમાજમાં? તો કઈ ખબર નથી, હું આગેવાન. કેનો આગેવાન છે ભાઈ? તને વસ્તીની ખબર નથી, તને પ્રશ્નની ખબર નથી, તારી પાસે હિસાબ નથી. હાથા ખોટો હિસાબ તો આપો અને હાથા ખોટો જવાબ તો આપો. આ બગીચામાં અમારો ભાગ છે, એક વાસી ગુલાબ તો આપો. હાવ નહીં કે નહીં કે હું આજે એમ ના હાલે. આ મોટા ઉપાડે મોરિયા, તેને ખબર નથી, પ્રશ્નની ખબર નથી, અને જે નીકળી ગયા વિવાદો ન્યા થાય. હવે હું તમને એક વાત કરી દઉં, જો એક દાખલો આપું તમને સમજવાની મજા આવશે. હું જ્યારે લગભગ આઠમું નવમું ભણતો હતો, સાંભળજો સાંભળો જેવી વાત છે, આઠમું નવમું ભણતો હતો અને એ સમયગાળાની અંદર સાહેબે પ્રશ્ન પૂછ્યો કે અઢારસો સત્તાવન ના વિપ્લવના કારણો બોલો. હવે જો આપણે આવડતા હોય ને તો તમે બધા ભણ્યા છો, ખ્યાલ હશે, આવડતા હોય ને તો આપણે બેન્ચની ઉપર ઊભા થઈ જાય કે મને પૂછે મને પૂછે. એક તો એક જ આવડતું હોય ને એ જ પૂછ્યો હોય ને તો જ આપણી બુદ્ધિ બતાવવાની હોય. આવડતું હોય તો ઊભા થઈ જાય, પણ ના આવડે ને તો આપણે બીજાની પાછળ હિતાઈ જાય કે આગળ આપણે પૂછશે. સાહેબે પાછું પૂછ્યું અઢારસો સત્તાવન ના વિપ્લવના કારણો બોલો. એટલે હું તો આમ પાછળ હિતાતો હતો કે આપણે પૂછી લઈએ, આપણે ખબર છે નહીં. પણ તેના શિક્ષકોની આંખોમાં સ્કેનર હતું, ખબર પડી જતી કેને નથી આવડતું. એટલે સાહેબે આમ જોતા જોતા જોયું, વિશન ઊભો થા. એટલે હું ઊભો છું કે બોલ અઢારસો સત્તાવન ના વિપ્લવના કારણો બોલ. આપણે નહોતા આવડતા, એટલે હું તો આમ નીચે જઉં ને બહાર જઉં ને, એટલે હું તો મારી વ્યવસ્થામાં હતો કે હવે કેટલા ક્યાં અંગૂઠા પકડાવશે, કેટલા ઝાપટ મારશે, હું તો મારી એના પ્રશ્ન હારે મારે કોઈ લેવા દેવા જ નહોતા. પાછું કીધું કે બોલ અઢારસો સત્તાવન ના વિપ્લવના કારણો બોલ. મને નહોતા આવડતા. મારી બિલકુલ પાછળ મકવાણા પ્રદીપ બેસતો હોય, અત્યારે ગોરસદનો તલાટી છે, મારો મિત્ર છે, એટલે પાછળથી સાહેબે પૂછ્યું કે બોલ અઢારસો સત્તાવન ના વિપ્લવના કારણો બોલ. તો પાછળથી મકવાણા પ્રદીપ બોલ્યો કે કહી દે કહી દે કે ગાંધીજી. એટલે હું તો મારી પાછળ બેસતો એટલે ભરોસો તો કેમ કરવો, તો હું આગળ બેહું ને મારી પાછળ બેઠો એટલે આપણે વિશ્વાસ તો હોય ને કે કેટલો સાચીનો છે, એટલે આપણે એમ તો વિશ્વાસ ના કરી લઈએ ને. પણ સાહેબે પાછું કીધું વિશાલ બોલ અઢારસો સત્તાવન ના વિપ્લવના કારણો બોલ. તો ઓલો પાછો કહી દે કહી દે કહી દે કહી દે કહી દે ગાંધીજી. એટલે મેં કહી દીધું ગાંધીજી. સાહેબ ઊભો થઈ ગયો, નજીક આવીને બે ઝાપટું મારી મને, તારો ડોહો ન્યા અઢારસો સત્તાવન માં ગાંધી શું કરતો હતો? આ ભાષા હતી એની.
હવે પ્રશ્ન એ પૂરો નથી થતો, અહીંથી શરૂ થાય છે. જો મને ખબર હોત કે અઢારસો સત્તાવન ના વિપ્લવના કારણો શું હતા તો હું ગાંધીજી બોલે ન બોલે. એમ તમને જો ખબર નહીં હોય ને કે હું વાસ્તવિકતા છે, તો કોઈ પણ માણસ તમારા કાનમાં ગમે એ કહી જશે અને તમે એને જ સાચું માનીને ગામને કહી દે, હો વિરોધ ન્યાય છે સાહેબ અમારો, તમે હકીકતો લઈ આવો. જો તમે એને જાણશો નહીં, માણસના જીવનનું અંતિમ લક્ષ્ય જ્ઞાનની પ્રાપ્તિ હોવી જોઈએ એમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તમને મને કહીને ગયા છે. જ્યારે કોઈ પાસે બેસવા ન દે એ વિદેશમાં જઈને ભણે, વિદેશમાં જઈને એ જ્ઞાનની તાકાત છે એની. તમને જો એક ગણાવે છે ને કૂતરું પાર્યું હતું તે હું ત્રણ મહિના મરી ગયું, એક ગણાવે ઘોડો પાર્યો એ કંઈક આઠ નવ મહિનામાં મરી ગયો, એક હાથી પાર્યો તો એ બે વર્ષમાં મરી ગયો. પણ અમે અમારા ઘરમાં એક સાચો ને સારો વિચાર વાવ્યો, આજ પાંચ પેઢી વહી ગઈ, વિચાર જીવે છે. તમને મને જ્ઞાનની વિચારની વાવેતર કરવા માટેનો વારસો મળ્યો છે. જો તમે આડા અવડા જાશો, જ્ઞાનનો તું ભરભંડાર કરજે, એનાથી વાર ડરજે ના, એક વાર લડજે અનેક વાર જાગો જાગો, લડજે અનેક વાર જાગો જાગો, ભલે ભાળ ઉગે હજાર મનમાં તારે અંધાર કરજે એનો વિચાર, ભીમનો તુલે આધાર જાગો જાગો, ભીમનો તુલે આધાર જાગો જાગો. આ ગીત આવ્યું ને, મેં ઝુકેગા નહીં, અડધું ભારત છ મહિના સુધી આમ ત્રાહું આવ્યું, ખંભો ઊંચો કરીને, આ મેં ઝુકેગા.